કેન્દ્ર શાસિત પ્રદેશ Diu બીજેપી કાર્યાલય ખાતે બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણની અધ્યક્ષતામાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આજના દિવસને જનજાતિ ગૌરવ દિન તરીકે પણ ઉજવવામાં આવી રહ્યો છે, જે અંતર્ગત હોદ્દેદારો, કાર્યકર્તાઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપી હતી. ઉપસ્થિત તમામ લોકોને ભગવાન બિરસા મુંડાના જીવન ચરિત્ર તેમજ અંગ્રેજો સામે તેમની લડત અને ખાસ કરીને ધર્મ પરિવર્તનને અટકાવવા જનજાગૃતિ લાવવી વગેરે બાબતોથી માહિતગાર કરાયા હતા.
આજે Diu બીજેપી કાર્યાલય ખાતે અમારા સંઘ પ્રદેશના આદરણીય પ્રભારી દુષ્યંતભાઈ પટેલજી અને પ્રદેશ અધ્યક્ષ મહેશભાઈ આગરજીના માર્ગદર્શનમાં અહીંયા ભગવાન બિરસા મુંડાના પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને તે કાર્યક્રમના અંદર, શ્રદ્ધાંજલિના કાર્યક્રમના અંદર અમારા સંગઠનના પદાધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિ અને મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈ બહેનો હાજર રહી અને ભગવાન બિરસા મુંડાને છબી ઉપર પુષ્પાંજલિ અર્પણ કરી અને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી.